Keshod marketing yard ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ કરાયો. જૂનાગઢના કેશોદમાં આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોની તૈયાર થયેલ જણસી તુવેરનું ટેકાના ભાવે ખરીદી કરવા માટેના ખરીદ કેન્દ્રનો શુભારંભ કેશોદના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. પરંતુ ઉદ્ઘાટન સમયે ખેડૂતોને જાણ કરવામાં આવી હતી, પરંતુ ઓપનિંગના દિવસે કોઈ ખેડૂતો પોતાના જણસી લઈ યાર્ડમાં આવ્યા ન હતા. પરંતુ હવે ખેડૂતો તુવેર પાક તૈયાર થઈ ગયો છે ત્યારે તેની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ પણ Keshod માર્કેટિંગ યાર્ડ ખાતે કરવામાં આવ્યો છે તેમ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.